Rajkot પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે અને રાજકોટના તમામ પોલીસ મથક વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પર તૂટી પડવાનો આદેશ આપવામાં આવ્યો, જેને લઈને rajkot પોલીસ વહેલી સવારથી એક્શન મોડમાં જોવા મળી અને અલગ અલગ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે DCP crime branch Parthrajsinh ગોહિલે નિવેદન આપ્યું છે. આગામી દિવસોમાં તહેવારોનો આરંભ થઈ રહ્યો છે ત્યારે દારૂનું વેચાણ કરતા એકમો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. crime બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમ અને સ્થાનિક પોલીસને સાથે રાખી આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ જે વિસ્તારમાં ડ્રોન દ્વારા ચેકિંગ જણાશે તો ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે.
આગામી દિવસોની અંદર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે સોમવારથી, અને જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર કોઈને કોઈ રીતે દારૂ વેચનારા લોકો જે છે તેની માહિતી પોલીસને મળી રહી છે, તેને ધ્યાનમાં રાખીને rajkot શહેર પોલીસ કમિશનર માનનીય બ્રજેશકુમાર ઝા સાહેબની સૂચના અનુસાર rajkot શહેર crime બ્રાન્ચ, એસઓજી તથા દરેક પોલીસ સ્ટેશનના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ તે જે દારૂ વેચનાર બુટલેગરો છે અને દેશી દારૂના અડ્ડાઓ છે તે તમામ જગ્યાએ રેડની કાર્યવાહી હાલ શરૂમાં છે અને આજ સમગ્ર દિવસ દરમિયાન એ કાર્યવાહી શરૂમાં રહેશે. અને જે કોઈ પણ લોકો જે છે તે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે અસરકારક અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.
સાહેબ, ડ્રોનની માધ્યમથી ક્યાંય દરોડા પાડવામાં આવશે આગામી સમયમાં?
આ ડ્રોનનો ઉપયોગ જ્યાં જ્યાં જરૂર પડે તે પ્રમાણે પોલીસ કરતી હોય છે, એટલે જે પોલીસ સ્ટેશનની જરૂરત હશે ડ્રોનના ઉપયોગની કે એડવાન્સ સર્વેલન્સ કરવાની તો ત્યાં એનો પણ ઉપયોગ કરીશું.